તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમે પકોડી ખાવાના શોખીન છો અને અમદાવાદમાં રહો છો અને તમારે બેસ્ટ પકોડી ખાવી છે, અને હું ચોક્કસથી કહીશ કે આ જગ્યાએ હું તમને જે જગ્યાએ લઈને આવ્યો છું એ જગ્યાએ એવી પકોડી મળે છે કે લોકોની લાઈન લાગે છે અને અનેક ફ્લેવરમાં મળે છે. અને પકોડીને બનાવવાની એટલી સ્ટાઇલ એમની અલગ છે કે તમામ લોકો અહીં પકોડી ખાવા ચોક્કસ આવવાનું પસંદ કરે છે. તો આ જગ્યા ક્યાં આવેલી છે અને શું ચાર્જ છે, કેવી છે શોપ, કઈ પ્રકારની પકોડી મળે છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને. મિત્રો, અત્યારે આપણે આવી ચૂક્યા છીએ GOPAL PAKODI CENTER. જી હા, આ દુકાન આવેલી છે શાસ્ત્રીનગર શોપિંગ સેન્ટર નારાયણપુરામાં. અને અહીં પકોડી એટલી ફેમસ છે કે આખી પકોડીની તમે અનેક જગ્યાએ લારી જોઈ હશે, પરંતુ આખી પકોડીની દુકાન છે. અનેક ફ્લેવરમાં તમને પકોડી મળે છે અને લોકોની તમે ભીડ પણ જોઈ શકો છો કે પકોડી ખાવા માટે લોકો આવી રહ્યા છે. મોટી મોટી ગાડીઓ લઈને પણ પકોડી ખાવા આ જગ્યાએ લોકો આવે છે અને એટલી પકોડી આ ફેમસ છે. નાનાથી લઈને મોટા લોકો પણ અહીં પકોડીનો સ્વાદ લેવા આવી જાય છે. ચલો, આપણે આ આખી દુકાન તમને બતાવું અને કેવી પકોડી મળે છે તે પણ આપણે જોઈએ.
તો આ છે GOPAL PAKODI CENTER ચલાવતા ગોપાલભાઈ, જેઓ 30 વર્ષથી આ પકોડીનો બિઝનેસ કરે છે. તેમના પિતાજી પહેલાં બિઝનેસ કરતા હતા અને તેમને આ બીડું ઝડપ્યું છે અને તેમની પકોડી એટલી ફેમસ છે કે લોકો દૂર દૂરથી અહીં પકોડી ખાવા માટે સ્પેશિયલ આવે છે. અહીં પકોડીની સ્પેશિયલ દુકાન કરી છે તેમને.
વાત કરીએ તો તમારે કચોરી એક નંગ લેવી હોય તો 35 રૂપિયા સમોસા મળે છે. ભેળ, ચટણી, દહીંપુરી, સેવપુરી, બાસ્કેટ પૂરી, દહીં મમરી, મસાલા પૂરી, પાણીપુરી, ચાટ મસાલા, નાયલોન પૂરી, સાદી પૂરી, નાયલોન સેવ, પાણીપુરીનું પાણી, તમામ વસ્તુ તમને અહીંયા મળી જશે. અને સમય આનો છે 4:30થી 9:30, કે સાંજે 4:30એ શરૂ થાય અને રાત્રે 9:30 સુધી શરૂ રહે છે. અને જે વસ્તુ તૈયાર હશે તે જ મળશે. અને દુકાન નંબર 9 છે. અને અહીં તમે લોકોની ભીડ પણ જોઈ શકો છો કે અનેક લોકો પકોડી લેવા માટે, ભેળ લેવા માટે લોકોની લાઈન લાગી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે પકોડી ખાવા માટે લોકોની ભીડ તમને જોવા મળી રહેશે. લોકો એટલી પકોડી ફેમસ છે કે અહીંયા લોકો સામેથી ખાવા ચાલીને ખાવા આવે છે અને તમામ વસ્તુ તમને અહીંયા મળી જશે.
અહીંના પકોડીનો અને ભેળનો સ્વાદ એવો છે કે નાનાથી માંડીને મોટા લોકો આ ભેળનો અને પકોડીનો આનંદ લેવા આવતા હોય છે. સાંજે 4:30 કલાકે શરૂ થતી આ દુકાનમાં થોડા સમયમાં લોકોની ભીડ લાગી જાય છે અને લોકો પકોડી ખાવાના શોખીનો અને ભેળના શોખીનો આ દુકાને આવી જાય છે. અને આ દુકાન એટલી ફેમસ છે કે આજુબાજુમાં આમની પકોડી વખણાય છે.
પકોડી ખાવાના છે અને અહીંયાની પકોડીનો કેવો સ્વાદ છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો ને આપણે ચલો અહીંની પકોડીનો આનંદ પણ લઈએ અને પછી હું તમને આનો રિવ્યૂ પણ કહું છું.
પકોડી વેચવાની સાથે સાથે આમનો સ્વભાવ પણ સરસ મજાનો છે. નાના બાળકોને પણ પ્રેમથી તેઓ પકોડી જમાડે છે, સાથે મોટાઓને પણ આદર ભાવથી તેઓ પકોડી આપે છે. આમની પકોડી એટલી સ્વાદિષ્ટ છે કે એકવાર જો કોઈ વ્યક્તિ ખાવા આવે તો બીજી વખત ચોક્કસ આવે છે. આમની પકોડી એટલી ફેમસ છે. આમને બનાવવાની રીત પણ, સ્વચ્છતા પણ તમને અહીં જોવા મળશે. હાથમાં ગ્લોવ્સ હશે, સાથે તમને અહીં પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા મળે. સાથે તમે ખાધા બાદ પાણીથી હાથ પણ ધોઈ શકો તે માટે વોશ બેસ પણ છે અને અલગ અલગ મેનુ પણ તમને જોવા મળી શકે છે. અહીં પકોડી તમે ઘરે બનાવી હોય તો, પેક કરાવી હોય તો પેકેટ પણ તમને અહીં મળી જશે. અને બપોરના સાંજના 4 વાગે લોકો અહીં પકોડી ખાવા હોંશે હોંશે દોડી આવે છે.
મારું નામ લાદારામ માલી છે. 30 વર્ષથી આ દુકાન છે, મારા ફાધરે ચાલુ કરી હતી અને અત્યારે અમારે અહીંયા ભેળ, બાસ્કેટ પૂરી, સેવ પૂરી, ચટણી પૂરી, દહીં પૂરી, દરેક વેરાયટી મળે છે. દુકાનનો ટાઈમ સાંજે 4:30થી લગાવીને 9:30 સુધી. મારી દુકાન એક બીજી ગોતામાં છે, વંદે માતરમ ચાર રસ્તાથી રાઈટમાં છે, પ્રાર્થના પલની અંદર.
એટલે તમારા પપ્પાએ ચાલુ કરેલી હતી?
એ અમે લોકો ચાલુ કરી છે. આ અમારા ફાધરે ચાલુ કરી છે.
30 વર્ષથી કાર્યરત.
30 વર્ષથી. 1992માં લારી કરી હતી. 1992માં લારી કરી હતી. 1998થી આ દુકાન રાખેલી.
ઓકે. મિત્રો, આપણે આવ્યા હતા ગોપાલ પકોડી સેન્ટરમાં. 30 વર્ષથી આપની સેવામાં કાર્યરત છે અને તેમની બે શોપ પણ આવેલી છે, તેમને વિડીયોમાં જ પણ જણાવ્યું. અને અહીંની પકોડી મેં પણ ખાધી, એટલો સ્વાદ અદ્ભુત છે કે અન્ય જગ્યાએ જે તમે પકોડી ખાઓ છો એનાથી 100% અલગ અને જુદા જ પ્રકારનો લાગશે ને સરસ મજાનો સ્વાદ છે. ચોક્કસ એકવાર ખાવા આવજો અને હું તમને ગેરંટી સાથે કહું છું, અહીંયા આવ્યા પછી તમને અહીંયાની પકોડી ચોક્કસ ભાવશે, જેથી લોકો પણ અહીં ખાવા આવે છે. પણ હું તો ગેરંટી સાથે કહું છું, તમે એકવાર અહીંયાની પકોડી ખાશો તો ચોક્કસ અનેકવાર અહીં ખાવાનો પ્લાન પણ બનાવશો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.